કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે. નજર કરીએ, અમેરિકામાં વધુ એક વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું છે. ઉડાન ભર્યાની ત્રીસ સેકન્ડમાં વિમાન તૂટી પડ્યું. ફિલાડેલ્ફિયા વિસ્તારમાં વિમાન ક્રેશ થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. તો એક નાનું વિમાન ટેક ઓફ કર્યાના માત્ર ત્રીસ સેકન્ડ પછી ક્રેશ થઈ ગયું હતું. આ ઘટનામાં છ લોકોના કરુણ મોત થયા હોવાના સમાચાર છે. તો રાજ્યના ગવર્નર જોશ શાપિરોએ માહિતી આપી. તેમણે કહ્યું કે વિમાન તૂટીને રહેણાંક વિસ્તારમાં પડતા અનેક લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી ઘણાની હાલત ગંભીર હોવાથી મૃત્યુઆંક વધી શકે છે. સ્થાનિક પ્રશાસને બચાવ કામગીરી હાથ ધરી છે. ઉડાન ભરતી વખતે જ વિમાન ક્રેશ થવાની ઘટના બની છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, અમેરિકામાં વધુ એક વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું છે. પેન્સિલ્વેનિયાના ફિલાડેલ્ફિયામાં એક નાનું વિમાન ટેક ઓફ કર્યાના માત્ર ત્રીસ સેકન્ડ પછી ક્રેશ થઈ ગયું, જેનાથી એક મોટો વિસ્ફોટ થયો હતો. આ વિમાનમાં લગભગ બે જેટલા લોકો સવાર હતા, જેમના મૃત્યુ થયા છે. તો આ સાથે જ રહેણાંક વિસ્તારમાં વિમાન પડતા અનેક લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી ઘણાની હાલત ગંભીર હોવાથી મૃત્યુઆંક વધવાની શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ હતી.